સુરત શહેરના navagam RD નગર વિસ્તારના રેલવે ફાટકના બંધ રહેવાને કારણે સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોજિંદા સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓથી લઈને નોકરીએ જતા લોકો સુધી સૌને લાંબો વળાંક લઈ જવો પડે છે. સમય અને ઈંધણ બંનેનો બગાડ થતો હોવાથી લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે.
સુરત શહેરના navagam RD નગર વિસ્તારનો રેલવે ફાટક છેલ્લા ઘણા સમયથી બંધ હોવાથી સ્થાનિક રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ફાટક પરથી રોજિંદા હજારો લોકો અવરજવર કરતા હોય છે, જેમાં સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓ તથા નોકરી પર જતા લોકોને મુશ્કેલી પડી રહી છે. રેલવે ફાટક બંધ થતાં લોકોને લાંબો વળાંક લઈ જવું પડે છે, જેના કારણે સમય અને ઈંધણ બંનેનો વ્યય થઈ રહ્યો છે. ખાસ કરીને શાળા જતા નાના બાળકો અને વૃદ્ધ નાગરિકો માટે આ સ્થિતિ વધુ કઠિન બની ગઈ છે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે વિસ્તારના નગરસેવક તથા લિંબાયતના ધારાસભ્ય બિહારની ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી સ્થાનિક પ્રશ્નો પ્રત્યે ઉદાસીનતા દાખવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. રહેવાસીઓએ તાત્કાલિક આ રેલવે ફાટક ખોલવાની માંગ કરી છે અને જો તંત્ર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાનો ચેતવણી પણ આપી છે. ફાટક તાત્કાલિક ખોલો, નહીંતર રસ્તા પર ઉતરવું પડશે.
નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માનવ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે, બરાબર. અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થવું, કારણ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા, બરાબર. તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર. ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના 30,000 વોટ જીતીને આવ્યા છે, 30-35 હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને આવ્યા છે, બરાબર. તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં ધ્યાન આપવું જોઈએ? હા, એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો. અહીંયાના ડેપ્યુટી મેયર બી ત્યાં છે.
મારા 22 તો 23 વર્ષ થઈ ગયા છે, સુરતના રહેવાસી છું મેં. અને મારે કામમાં જવા માટે છે ને પેલું કૃષ્ણાદેવી બસ પકડું કંપનીની, 5 મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય, પછી 200 રૂપિયા ભાડાથી રિક્ષા કરીને મારે જવું પડે વજીવાલામાં, બરાબર. આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે, આ ફાટક કાયમ ચાલુ હતો, એ ચાલુ રાખવું જોઈએ. મારી માતા બહેનો કામ પર જાય છે, 7,000 રૂપિયા મહિનાથી કમાય છે, વાનગાંવ કોઈ આપણું યેસુ ગામ જાય છે, આ બેનનું 3000 રૂપિયા રિક્ષું ભાડું થાય, 5000માં એનું પોતાનું ઘર ચાલે? અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે. સ્કૂલમાં 200 છોકરા આ બાજુ આવે, 200 આ બાજુ જાય છે લિંબાયત વિસ્તારમાં. તો આ લોકોનું ડિસિઝન શું કરવાનું? એ લોકો કોઈ ફાટકનું આપણું સંગીતાબેન પાટીલ એને ઓફિસ પર અમે ગયા હતા. એ બેન મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે. અમે લોકો એ કઈ જવાબ નહીં આપતા, કોઈ ફોન બી નહીં ઉઠાવતા. નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે, એ બી બિહારમાં છે. ચુનાવ યા લડે છે અને યુવાનમાં જાય છે લોકો. આ લોકો હવામાં ઉડે છે અને જનતાને પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને. આ લોકોનો અધિકાર મતદાનનો કેમ છે? મારું એ કહેવાનું માંગ છે કે આ ફાટક કાયમ ખુલ્લું જોઈએ, બસ, બીજું કંઈ નહીં.
નવાગામના રહેવાસીઓ હવે તંત્ર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. જો તાત્કાલિક પગલાં ન લેવાય તો આ સમસ્યા આંદોલનના સ્વરૂપમાં ઉછળવાની સંભાવના છે.